મિત્રો, આજે આપણે ધોરણ 7 એકમ 8 સંમેય સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય 8.1નું દાખલા નંબર 1થી દાખલા નંબર 5 સુધીનું સોલ્યુશન જોઈશું. તો અહીંયા પહેલો જે દાખલો છે કે -1 અને 0ની વચ્ચે આવતી 5 સંમેય સંખ્યાઓ લખો. તો આ રીતે પહેલાં આપણે -1 લખીશું અને નીચે 0 લખીશું, બરાબર. હવે શું કરવાનું છે? તો આપણે અહીંયા જોવું પડે કે વચ્ચે હવે 5 સંખ્યાઓ આપણે વચ્ચે લાવવાની છે. એટલે પહેલાં આપણે 2 વડે ગુણી જોઈએ તો 2 એકા 2 અને 0 તો 2 જ થાય, 0 જ થશે એમ. પછી 3 વડે ગુણાકાર કરી જોવું પડે, 3 એકા 3 અને 0, 4 એકા 4 અને 0, 5 એકા 5 અને 0, 6 એકા 6 અને 0. તો 6 અને 0 વચ્ચે 5 સંખ્યાઓ આવશે, બરાબર. એટલા માટે આપણે શું કરવું પડશે? અહીંયા ગુણાકારમાં 6 છેદમાં 6 વડે ગુણાકાર કરવો પડશે. નીચે પણ એ જ સંખ્યા લઈશું આપણે, બરાબર. 6 છેદમાં 6 વડે ગુણાકાર કરીશું. તો હવે ઉપર શું આવે? તો આપણને ખબર છે કે -6 થશે, કારણ કે -1 ગુણ્યા 6 કેટલા થાય? 6 એકા 6 -6 અને અહીંયા 6ના 6 રહેશે. અહીં શું થશે? તો અહીંયા 6 ગુણ્યા 0 એટલે 0 થાય, છેદમાં 6. તો -1 અને 6ની વચ્ચે આવતી 5 સંમેય સંખ્યાઓ કઈ થશે? તો -1 છેદમાં 6, પછી -2 છેદમાં 6, -3 છેદમાં 6, -4 છેદમાં 6 અને -5 છેદમાં 6, બરાબર. આગળ જોઈએ આપણે બીજા નંબરમાં છે -2 અને -1 વચ્ચે. તો પહેલાં આપણે આ રીતે -2 અને -1 લખીશું. હમણાં જોઈતું એમ જ કરવું પડે આપણે. પહેલાં 2 લઈએ તો 2 એકા 2 2 દુ 4, એ તો 2 જ મળે. પછી 3 લઈએ તો 3 એકા 3, 3 દુ 6. પછી 4 લઈએ તો 4 એકા 4, 4 દુ 8. 5 લઈએ તો 5 એકા 5, 5 દુ 10. હજુ એ નથી મળે. 6 લઈએ તો 6 એકા 6 6 દુ 12. તો 6 અને 12 વચ્ચે 5 સંખ્યાઓ મળી જાય છે આપણને. તો આપણે એ રીતે આ રીતે 6 વડે 6 બાય 6 વડે ગુણાકાર કરીશું તો ઉપર મળશે આપણને જવાબ 6 દુ 12, -12 અને છેદમાં 6. અહીંયા પણ આપણને જવાબ મળી જાય છે 6 એકા 6 -6 છેદમાં 6, -2 અને -1ની વચ્ચે આવતી 5 સંમેય સંખ્યાઓ કઈ થાય? તો -6 પછી આપણે જોઈએ તો -7 છેદમાં 6, -8 છેદમાં 6, -9 છેદમાં 6, -10 છેદમાં 6, -11 છેદમાં 6, બરાબર. આગળ જોઈએ ત્રીજા નંબરની અને એ છે -4 છેદમાં 5. તો પહેલાં આપણે આ રીતે લખી દઈશું, પછી -3 છેદમાં 2 આ રીતે લખી દઈશું, બરાબર. હવે અહીંયા આ દાખલામાં એક વસ્તુ જોવા જેવું છે કે બંનેનો છેદ સરખો નથી. તો પહેલાં આ જે 3 છે આપણે અહીંયા ગુણીશું, બરાબર, એટલે છેદ સરખો થઈ જાય. અને આ 5 છે અહીંયા, એટલે પહેલાં આપણે અહીંયા 3 છેદમાં 3 ગુણાકારમાં લઈ લઈએ અને આ જે છેદ છે ઉપરવાળાનો એને નીચે ગુણાકારમાં લઈ લઈએ આ રીતે. એટલે અલ્ટરનેટિવ છેદ કરી દેશો તો તમારો છેદ સરખો થઈ જશે, બરાબર. હવે જોઈએ ઉપરનો ગુણાકાર શું થશે? તો 4 તાલી 12, માઇનસ પ્લસ માઇનસ 12, 5 તાલી 15 થશે. એ રીતે અહીં જોઈએ તો 5 દુ 10, -10 અને 5 તાલી 15 થશે, બરાબર. હવે જો -10 અને -12 વચ્ચે તો એક જ સંખ્યા મળે છે, આપણે તો 5 જોઈએ છે, તો ફરીથી આપણે ગુણાકાર કરવો પડશે. હવે 12 24 થશે અને 10 દુ 20 થશે. તો 20 અને 24 વચ્ચે તો નથી મળતી. 3 લઈએ આપણે, 12 તાલી 36 ને 10 તાલી 30, તો મળી જાય છે આપણને 5. એટલે આપણે 3 બાય 3 વડે ગુણાકાર કરી દેવાનો, બરાબર, બંને બ. તો અહીં શું મળશે? જો 12 તાલી 36 માઇનસ 36 અને 15 તાલી 45. એ રીતે નીચે શું મળશે આપણને? તો 10 તાલી 30 માઇનસ 30 અને 15 તાલી 45, બરાબર. અને અહીંયા આપણે હવે લખીશું કે માઇનસ 4 છેદમાં 5 અને માઇનસ 2 છેદમાં 3ની વચ્ચે આવતી 5 સંમેય સંખ્યાઓ કઈ છે? તો એ છે માઇનસ 31 છેદમાં 45, માઇનસ 32 છેદમાં 45, માઇનસ 33 છેદમાં 45, માઇનસ 34 છેદમાં 45 અને માઇનસ 35 છેદમાં 45, બરાબર. આગળ જોઈએ ચોથો દાખલો. ચોથો દાખલો આ રીતે આપણે જોઈએ કે માઇનસ 1 છેદમાં 2, તો આપણે પહેલાં આ રીતે લખીશું, પછી 2 છેદમાં 3 એને આ રીતે લખી દઈશું, બરાબર. હવે બંને છેદ સરખો નથી, એટલે કે આ જે છેદ 3 છે એને આપણે ઉપર ગુણાકારમાં લખી દઈએ, બરાબર, 3 છેદમાં 3 વડે. અને આ જે 2 છેદ છે ઉપરનો એના નીચેના ગુણાકારમાં લખી દઈએ 2 છેદમાં 2. હવે શું થશે આપણે જોઈએ ધ્યાનથી, તો ઉપર ઉપરનો ગુણાકાર 3 એકા 3 માઇનસ 3 થશે ને 3 દુ 6. એ રીતે નીચે નીચેનો ગુણાકાર જોઈએ તો 2 દુ 4 થશે, બરાબર, અને 3 દુ 6 થશે, બરાબર. તો અહીં આપણે જોઈએ તો અહીં શું થશે? આપણે અહીંયા જોઈએ ને તો 2 દુ 4 થશે, બરાબર, અને 3 દુ 6 થશે. હવે આપણે જોઈએ તો 4 ધન સંખ્યા છે અને આ ઋણ સંખ્યા છે, એટલે 4 અને માઇનસ 3 વચ્ચે તો 5 મળી જાય છે. તો આપણે ડાયરેક્ટ જ જવાબ લખીશું કે ભાઈ માઇનસ 1 છેદમાં 2, બરાબર, માઇનસ 1 છેદમાં 2 અને 2 છેદમાં 3ની વચ્ચે આવતી 5 સંમેય સંખ્યાઓ. તો કઈ કઈ મળે આપણને? 4 પછી જોઈએ તો આપણે 3 છેદમાં 6 મળે, 2 છેદમાં 6 મળે, 1 છેદમાં 6 મળે, 0 છેદમાં 6, માઇનસ 1 છેદમાં 6, હજુ લખ્યું હોય તો લખાય માઇનસ 2 છેદમાં 6, બરાબર. આગળ જોઈએ હવે આપણે હવે દાખલા નંબર 2 છે કે અહીંયા જે પેટર્ન છે એમાં જો બીજી 4 લખો એમ. અહીં જોઈએ પહેલાં ખાસ કરીને આપણે કે આ માઇનસ 3 છે, બરાબર, 3 પછી કેટલા? માઇનસ 6, એટલે 3 દુ 6, 3 તાલી 9, 3 4 12 અને બધી માઇનસમાં જાય છે, બરાબર. અને અહીંયા જોઈએ તો 5નો ઘડિયો છે, એટલે ઉપરવાળો 3નો ઘડિયો છે ઋણમાં અને નીચેવાળો 5નો ઘડિયો છે ધનમાં, બરાબર. તો ઉપર જોઈએ તો ઋણમાં કેટલા કે તો અહીંયા જોઈએ 4 થતા ને એટલે 5માં નંબર 3 5 15 એટલે માઇનસ 15 આવે અને નીચે કેટલા આવે તો પાંચે પાંચે 25 આવશે, બરાબર. આગળ જોઈએ હવે છઠ્ઠા નંબરનું છે તો કેટલા આવે? 6 તાલી 18 એટલે માઇનસ 18 આવશે અને 6 5 30 થશે. ખબર પડી ગઈ ને હવે તમને? ચલો આગળ સાતમામાં આવે તો 7 તાલી કેટલા થાય? 21, પણ માઇનસ 21 થશે, બરાબર. અને નીચે કેટલા થશે? 7 પંચું 35 થશે, બરાબર. હજુ જોઈએ આગળ આપણે અહીં કેટલી થશે? તો અહીંયા 7 પૂરા થઈ ગયા ને 8 આવ્યા તો 8 તાલી 24 એટલે માઇનસ 24 થાય અને અહીંયા કેટલા થશે? તો 8 પંચું 40 થશે, બરાબર. આગળ એમ કે છે હજુ પણ એક આ રીતની પેટર્ન પૂરી કરો તો આમાં આપણે જોઈ શકીએ છીએ કે 1 માઇનસ છે, 2 માઇનસ છે, 3 માઇનસ છે, એટલે ગાડી 4 માઇનસ 5 માઇનસ 6 માઇનસ આવશે, બરાબર. અને નીચે જોઈએ તો 4નો ઘડિયો છે, જો 4 4 દુ 8, 4 તાલી 12 એમ. તો ચાલો ઉપર શું આવશે? જો તો તો ઉપર -4 આવશે, બરાબર. નીચે કેટલા આવશે? તો 4 છે, તો ચોકું ચોકું 16 આવશે, બરાબર. એ રીતે ઉપર કેટલા આવશે? તો -5 આવશે. હવે નીચે કેટલા આવશે? તો 5 4 20 થશે, બરાબર. ચલો, ઉપર કેટલા આવશે? તો -6 આવશે અને નીચે કેટલા આવશે? તો 6 4 24 આવશે, બરાબર. ચલો, હવે ઉપર કેટલા આવશે? તો -7 આવશે અને નીચે કેટલા આવશે? તો 7 4 28 આવશે, બરાબર. આ રીતે આનો જવાબ રહેશે, બરાબર. હવે આપણે આગળ જોઈએ બીજું એક. હવે આગળમાં આ બીજી રીતે એક પેટર્ન છે, જુઓ પણ ધ્યાનથી તમે. પહેલાં -1 છે, પછી 2 છે, બરાબર. 2 પછી 3, 3 પછી 4 છે, એટલે અહીંયા ભૂલ જ છે ટૂંકમાં, અહીંયા માઇનસ નહોતો આવે એવું, બરાબર. કારણ કે જો 1 2 3 4 છે, રકમમાં જ ભૂલ છે. પછી 6 અહીંયા ટૂંકમાં આ ઋણ છે. એકચ્યુઅલી અહીં શું કહેવા માગે છે તમે જુઓ કે કોઈ એક માઇનસ હોય ને તો આખી સંખ્યા આપણે ઋણ ગણીએ છીએ, એટલે આ માઇનસ અહીં લખેલું છે, -6, -12, -18, -24. ટૂંકમાં 6નો ઘડિયો છે આ ઋણમાં. 6 એકા 6, 6 દુ 12, 6 તાલી 18, 6 4 24, અને આ ધન સંખ્યા છે 1 2 3 4, તો એ આવશે 5, બરાબર. અને નીચે કેટલા આવશે? તો 6 5 30, પણ -30 આવશે, બરાબર. ચલો, ઉપર કેટલા આવશે? 6, અને નીચે કેટલા આવશે? 6 6 36, પણ -36 આવશે. ચલો, ઉપર કેટલા આવશે? હવે 7 આવશે, તો નીચે કેટલા આવશે? 7 6 42, પણ કેવા? -42 આવશે, બરાબર. ચલો, આગળ જોઈએ એક જોઈએ, ઉપર કેટલા આવશે? 8, તો નીચે કેટલા આવશે? 8 6 48, પણ -48 આવશે, બરાબર. આગળ જોઈએ વધુ એક પેટર્ન, જો તમે હોય -2 છે તો અહીંયા પણ એવું જ કરેલું છે, માઇનસ અહીંયા આપી દીધું છે. તમે જો આ બંને બિલકુલ સરખી સંખ્યા છે, એટલે મારા ખ્યાલથી તો વધારાનું લખાઈ ગયેલું છે એવું છે, બરાબર. એટલે આપણે અહીંથી જોઈએ તો 2 2 દુ 4, 2 તાલી 6, -3 -6 અને -9, એટલે અહીં આપણે જોઈએ તો 2 2 દુ 4, 2 તાલી 6, તો 2 4 8 આવશે, બરાબર. અને નીચે 3નો ઘડિયો છે ઋણમાં, 3 તાલી 9, તો 3 4 12, -12 આવશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે અહીં કેટલા આવશે? તો 2 4 8 હતા ને, હવે 2 5 10 આવશે. આગળ કેટલા આવશે નીચે? તો આગળ જોઈએ હવે આપણે તો કેટલા આવશે? 3 5 15 આવશે, પણ કેવા? -15 આવશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે તો અહીંયા જોઈએ હવે આપણે 2 6 12 આવશે, બરાબર. અને નીચે કેટલા આવશે? તો અહીંયા 3 6 18 આવશે, બરાબર. કેટલા આવશે? 3 6 18. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે 3 6 18, બરાબર. હવે આપણે આગળ જોઈએ. હવે દાખલા નંબર 3 છે, બરાબર. હવે અહીંયા આપણને એમ કહે છે કે નીચે માટે 4 સમાન સંમેય સંખ્યાઓ લખો, બરાબર. એમાં પહેલાં જ મેં એક લખ્યું છે -2 છેદમાં 7. તો અહીંયા આપણે જોઈએ તો તો આપણે પહેલાં છે ને માઇનસ બે છેદમાં જે સાત છે એને ટુ બાય ટુ વડે આપણે ગુણાકાર કરીશું, બે છેદમાં બે વડે, બરાબર? તો ઉપર શું થશે? તો બે દુ ચાર, માઇનસ ચાર અને સાત દુ 14, બરાબર? હવે ફરીથી આપણે માઇનસ બે છેદમાં સાત લઈશું અને હવે આપણે થ્રી બાય થ્રી વડે, એટલે ત્રણ છેદમાં ત્રણ વડે ગુણાકાર કરીએ, બરાબર? એટલે ત્રણ દુ છ, માઇનસ છ અને નીચે સાત તાલી 21 થશે, બરાબર? એ રીતે ફરીથી માઇનસ ટુ બાય સેવન લઈએ અને હવે માઇનસ ટુ બાય સેવન સાથે આપણે ચાર બાય ચાર છેદમાં જે થાય એનો ગુણાકાર કરીએ આપણે, બરાબર? તો શું થશે? તો ચાર દુ આઠ, માઇનસ આઠ અને સાત ચાર 28 થશે, બરાબર? ફરીથી એની એ જ સંખ્યા લઈશું અને આપણે પાંચ છેદમાં પાંચ વડે ગુણાકાર કરીશું, બરાબર? એટલે જવાબ મળશે આપણને પાંચ દુ દસ, માઇનસ દસ અને સાત પંચું 35, બરાબર? ફરીથી એની એ જ સંખ્યા વડે આપણે જો વારંવાર કરીએ તો આપણને બધા જ એના સમાન સંમેય સંખ્યાઓ મળતી જશે. એ રીતે હવે આપણે બીજો દાખલો જોઈએ આપણે, અને એ છે પાંચ છેદમાં માઇનસ ત્રણ. તો આપણે પહેલાં એ રીતે આ પાંચ છેદમાં માઇનસ ત્રણ લઈ લેવાના અને એને બે છેદમાં બે વડે ગુણાકાર કરીએ તો ઉપર જવાબ થશે પાંચ દુ દસ અને નીચે ત્રણ દુ છ, માઇનસ છ, બરાબર? ફરીથી એની એ જ સંખ્યા લેવાની અને ત્રણ છેદમાં ત્રણ વડે ગુણાકાર કરવાનો, બરાબર? એટલે ઉપર શું થાય? તો પાંચ તાલી 15 થશે અને ત્રણ તાલી નવ, માઇનસ નવ છેદમાં આવશે, બરાબર? ફરીથી એની એ જ સંખ્યા લઈશું અને હવે આપણે ચાર છેદમાં ચાર વડે ગુણાકાર કરીશું તો ઉપર જવાબ આવશે પાંચ ચાર 20 અને નીચે ચાર તાલી 12, પણ માઇનસ બાર આવશે, બરાબર? હવે ફરીથી પાછી એની એ જ સંખ્યા લઈશું આપણે અને પાંચ છેદમાં પાંચ વડે ગુણાકાર કરીશું. હવે ઉપર જવાબ શું આવે? તો પાંચે પાંચે 25 અને નીચે પાંચ તાલી 15, માઇનસ પંદર આવશે, બરાબર? આગળ જોઈએ આપણે ત્રીજા નંબરનો એનો એક દાખલો ચાર છેદમાં નવ. તો ચાર છેદમાં નવ આપણે લખીશું અને એને બે છેદમાં બે વડે ગુણાકાર કરીશું, બરાબર? તો ચાર દુ આઠ અને નવ દુ 18. પછી ફરીથી આપણે એની એ જ સંખ્યા લેવાનું છે અને હવે આપણે ત્રણ છેદમાં ત્રણ વડે ગુણાકાર કરીશું. આ રીતે સમાન સંમેય સંખ્યાઓ શોધી શકીએ છીએ, બરાબર? ચાર તાલી 12 અને નવ તાલી 27, બરાબર? ફરીથી આપણે એની એ જ સંખ્યા લઈશું અને ચાર છેદમાં ચાર વડે ગુણાકાર કરીશું, બરાબર? એટલે ચાર ચાર 16 અને નવ ચાર 36 જવાબ મળશે. ફરીથી એની એ જ સંખ્યા લઈશું અને પાંચ છેદમાં પાંચ વડે ગુણાકાર કરીશું, પાંચ ચાર 20 અને નવ પાંચ 45 થશે, બરાબર? આગળ જોઈએ હવે દાખલા નંબર 4 છે કે સંખ્યા રેખા દોરી નીચે આપેલી સંમેય સંખ્યાઓનું તેની પર નિરૂપણ કરો. તો પેલું ત્રણ છેદમાં ચાર છે, તો આ રીતની એક સંખ્યા રેખા દોરવાની છે અને અહીંયા ધન છે, તો ધન આપણે જમણી બાજુ જાય એટલે આપણે જીરો ડાબી બાજુ લખીશું, બરાબર? આ રીતે અને આપણે ડાબી બાજુથી જમણી બાજુ સ્ટાર્ટ કરવાનું છે. જો ધન સંખ્યા હોય તો ડાબીથી જમણી બાજુ જવાનું અને ઋણ હોય તો જમણીથી ડાબી બાજુ જવાનું. હવે જે છેદ છે અહીંયા બધાનો છેદ કેટલો છે? ચાર. ચાર છે ને તો બધાનો છેદ ચાર જ લઈશું આપણે, બરાબર? જેમ કે એક છેદમાં ચાર, બે છેદમાં ચાર, ત્રણ છેદમાં ચાર અને ચાર છેદમાં ચાર. ચાર છેદમાં ચાર હોય એને એક કહેવાય, બરાબર? એટલે આપણે પૂર્ણાંકથી પૂર્ણાંક સુધી ફરજિયાત જવાનું. જો 0થી 1, બરાબર? પૂર્ણાંકથી પૂર્ણાંક સુધી ફરજિયાત જવાનું દરેકે, બરાબર?
હવે આપણે જો 3 છેદમાં 4 ક્યાં છે તો અહીંયા એ આપણે એ વડે દર્શાવીશું અને અહીં લખીશું કે સંખ્યા રેખા ઉપર એની સંગત 3 છેદમાં 4 છે, બરાબર. આ રીતે આપણે સંખ્યા રેખા પર નિરૂપણ કરી શકીએ છીએ. આગળ જોઈએ આપણે એમાં -5 છેદમાં 8. હવે આ વખત ઋણ છે તો આપણે ઋણ છે ને એ બધી ડાબી બાજુ જાય એટલે આપણે 0 જમણી બાજુ લખવાનું છે આ રીતે, બરાબર. હવે આગળ જોઈએ તો છેદ તો જે હોય ને એ જ બધાનું લખવાનું. આમાં 8 છે તો બધાનો છેદ 8 લખીશું, જેમ કે -1 છેદમાં 8, -2 છેદમાં 8, -3 છેદમાં 8, -4 છેદમાં 8, -5 છેદમાં 8, -6 છેદમાં 8, -7 છેદમાં 8 અને -8 છેદમાં 8. આ -8 છેદમાં 8 છે એને -1 કહેવાય. તો 0થી સ્ટાર્ટ કર્યું અને -1 સુધી આપણે પહોંચી ગયા, એટલે પૂર્ણાંકથી પૂર્ણાંક સુધી પહોંચી ગયા. હવે આપણે જે પ્રશ્ન હતો -5 છેદમાં 8 એ આપણે એ વડે દર્શાવીશું, બરાબર. અને નીચે વિધાન લખીશું કે સંખ્યા રેખા ઉપર એની સંગત -5 છેદમાં 8 છે, બરાબર. હવે સંખ્યા રેખા ઉપર આપણે ત્રીજી સંખ્યા જોઈએ, એ પણ ઋણ છે એટલે આપણે એનમાં પણ 0 જમણી બાજુ લખીશું, બરાબર. જમણીથી ડાબી બાજુ જઈશું એટલે પહેલાં આપણે 0 લખીએ, બરાબર. પછી આપણે લખીએ -1 છેદમાં 4, -2 છેદમાં 4, -3 છેદમાં 4 અને -4 છેદમાં 4. હવે 4 છેદમાં 4 છે ને એને -1 કહેવાય, બરાબર. શું કહેવાશે? -1. પરંતુ રકમમાં તો જો -7 છેદમાં 4 છે, એ તો આપણે આમાં જવાબ આવતો જ નથી, તો પાછો આપણે આનાથી પણ આગળ જવું પડશે, બરાબર. ક્યાં સુધી? તો અહીંયા જો અહીંયા આપણે જેમ કે -5 છેદમાં 4, -6 છેદમાં 4, -7 છેદમાં 4, આપણો જવાબ આવી ગયો. પણ અહીંયા અધૂરું ના મિલે, 4ના ઘડિયામાં 2 વડે ગુણીએ તો 4 દુ 8 થાય, એટલે -8 સુધી જવું જ પડે આપણે, બરાબર. એટલે -8 છેદમાં 4, એટલે જો -2 એટલે -1 અને -2 મળી ગયા પૂર્ણાંક સંખ્યા. હવે આપણે જે જવાબ હતો તે આપણે એ વડે દર્શાવીશું અને અહીંયા લખીશું કે સંખ્યા રેખા ઉપર એની સંગત -7 છેદમાં 4 છે, બરાબર. આગળ જોઈએ હવે આપણે 7 છેદમાં 8 આપણે દર્શાવવાના છે, બરાબર. અહીંયા ધન સંખ્યા છે એટલે 0 ડાબી બાજુ લખવાનો છે, બરાબર. અને બધા છેદ 8 વડે દર્શાવવાના, જેમ કે 1 છેદમાં 8, 2 છેદમાં 8, 3 છેદમાં 8, 4 છેદમાં 8, 5 છેદમાં 8, 6 છેદમાં 8, 7 છેદમાં 8 અને 8 છેદમાં 8. એટલે 8 8 જે હોય એને 1 કહેવાય, એટલે 0થી 1 પૂર્ણાંક સુધી પહોંચી ગયા. હવે આપણે જે પ્રશ્ન છે 7 છેદમાં 8 એ ક્યાં છે, તો અહીંયા જે દેખાય છે તે આપણે એ લખીશું અને અહીંયા લખીશું આપણે કે સંખ્યા રેખા ઉપર એની સંગત 7 છેદમાં 8 છે, બરાબર. હવે આગળ જોઈએ આપણે અહીંયા એક દાખલા નંબર 5 આપ્યો છે કે બિંદુ P Q R S T U A અને બી સંખ્યા રેખા પર એવી રીતે આવેલા છે કે જો TR is equal to RS is equal to SU અને AP is equal to PQ is equal to QB થાય તો પી ક્યુ આર અને એસ વડે દર્શાવતી સંમેય સંખ્યાઓ લખો.
તો હવે આપણે જોઈએ તો આ રીતની એક સંમેય સંખ્યાની આ આપણને સંખ્યા રેખા આપેલી છે. હવે આપણે આમાં જોઈએ પહેલાં તો કે પી વડે દર્શાવતી સંમેય સંખ્યા પી બિંદુ વડે અહીંયા દેખાય છે. તો એ ખાસ એક જોવાનું છે કે પહેલાં 0થી આ બાજુ જઈએ ને તો એ ધન સંખ્યા છે, 0થી આ બાજુ જઈએ ને તો એ ઋણ સંખ્યા છે, બરાબર. હવે અહીંયા પી વડે એટલે અહીંયા 2 અને 3 વચ્ચે કુલ કેટલા ભાગ છે? તો 1, 2 અને 3, 3 ભાગ છે, એટલે પી વડે 1/3 થશે, બરાબર. અહીંયા 2/3 થશે એ રીતના. તો પી વડે દર્શાવો તો પહેલાં તો 2 પૂર્ણાંક છે, આખો 0થી 2 તો પૂર્ણાંક આવી ગયા, બરાબર. હવે કેટલો વત્તા 1 પહેલો ભાગ કેટલામાંથી? તો કુલ 3 ભાગમાંથી, બરાબર. હવે આનો આપણે સરવાળો કરી દઈએ તો આપણે સરવાળો કરી દઈએ તો 3નો લસા મળશે, બરાબર. અહીં 2 અને અહીંયા પ્લસ 1. હવે આના છેદમાં 3 નથી તો એને આપણે શું કરશું? 3 વડે ગુણવા પડશે, બરાબર. જવાબ શું મળશે? તો 3 દુ 6 વત્તા પહેલાં લસા જે હતો એનો એ જ લખી દેવાનો, બરાબર. 3 દુ 6 વત્તા 1, બરાબર, એટલે 7 છેદમાં 3 જવાબ મળશે. 6 ને 1 7 થાય ને એટલે, બરાબર. આગળ જોઈએ હવે આપણે ક્યુ વડે દર્શાવતી સંખ્યા. ક્યુમાં પણ એઝ it જ આવશે, 2 તો પૂર્ણાંક છે અને અહીંયા પહેલો ભાગ હતો પીમાં, એમાં આમાં બીજો ભાગ છે, બરાબર. જેમ કે 2 તો આખા જ છે, બરાબર. હવે બીજો ભાગ છે, કેટલા? બીજો ભાગ, અને કુલ ભાગ કેટલા? તો 3. આ બેનો આપણે સરવાળો કરી દઈએ, બરાબર. તો 3નો લસા લઈએ તો 2 વત્તા 2, અહીંયા 2 જોડે આપણે 2ના છેદમાં કશું જ નથી, એટલે અહીં 2 જોડે આપણે કેટલા લખવા પડશે? લસા, એટલે કે 3 લખવા પડે, બરાબર. 2 તાલી કેટલા થશે? તો 6, બરાબર. અહીંયા પહેલાં લસા જે હતો એ આપણે લખી દીધો, 2 તાલી 6 વત્તા 2, હવે 6 2 7 છેદમાં 3, અને 6 2 8 થશે, 8 છેદમાં 3 જવાબ મળશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે આર વડે દર્શાવતી સંખ્યા. આર અહીંયા ઋણ વિભાગમાં આવેલા છે, ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર. તો અહીંયા આખો પૂર્ણાંક -1 છે, જેમાં અહીંયા 2 હતો ને એમ આખો પૂર્ણાંક કેટલો છે? -1, બરાબર. ને અપૂર્ણાંક કેટલો થશે? તો એ પણ માઇનસમાં જ દર્શાવવાનો છે આપણે, -1 છેદમાં 3, એ ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર. માઇનસવાળી સંખ્યા એટલે બધી માઇનસમાં જ દર્શાવવાની. અહીંયા આપણે 3નો લસા લઈશું, 3નો લસા લઈએ એટલે અહીંયા અંશમાં -1 અને પેલો પણ અંશમાં -1 જ લખાશે, બરાબર. ઓ છેદમાં 3 છે, લસા પણ 3 લીધો એટલે આના છેદમાં કશું નથી એટલે એ આપણે 3 વડે ગુણવા પડે, બરાબર. હવે આનો જવાબ શું મળે? તો 3 એકા 3 -3 અને -1, -3 -1 2 માઇનસ એટલે ભેગા થઈ જશે, 3 ને 1 4, પણ -4 ભાગ્યા 3 જવાબ મળશે, બરાબર. હવે આપણે એસ વડે દર્શાવતી સંમેય સંખ્યા લખીએ તો એસમાં પણ એવું જ છે, જો પણ એ બીજા નંબરનો ભાગ છે, એટલે આપણે પહેલાં -1 તો પૂર્ણાંક આખો જ છે અને -2 છેદમાં 3 આવશે. હવે અહીંયા આપણે બરાબર લસા લઈએ 3, તો અહીંયા અંશ શું હતો? તો -1 અને જગ્યા છોડીને -2 લખીએ, પણ -1ના છેદમાં તો કશું જ નથી એટલે લસા વળીને ગુણવો પડે, એટલે આપણે 3 વળીને ગુણવો પડશે, બરાબર. હવે શું થશે? તો -3 જ રહેશે છે, પહેલાં લસા જે હતો એ તો લખી જ દેવાનો, અને -3 અને -2, માઇનસ માઇનસ 2 પ્લસ થઈ જાય, 3 ને 2 5, પણ -5 અને છેદમાં 3 જવાબ મળશે, બરાબર. તો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લાઇક પણ કરજો. Okay, good bye.